નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો હર્ષ સંઘવીની મોટી જાહેરાત નવરાત્રીને લઈને. મિત્રો, ગુજરાતમાં ગુજરાતીઓ ગરબા નહીં રમે તો બીજે ક્યાં રમશે તેવું મિત્રો જણાવ્યું હર્ષ સંઘવીએ. અને ખેલૈયાઓ નવરાત્રીના તહેવાર રાતે બાર વાગ્યા સુધી નહીં પરંતુ મોડી રાત સુધી હવે ગરબા રમી શકશે. વહેલી સવારે પાંચ વાગ્યા સુધી ગરબા રમો તેવી જાહેરાત ગૃહમંત્રી હર્ષ સંઘવીએ શનિવારે કરી છે. નાના વેપારીઓ મોડી રાત સુધી વેપાર કરી શકશે, પરંતુ મોટો સવાલ મિત્રો એ છે કે શું ખરેખર હર્ષ સંઘવીની જાહેરાતથી ખેલૈયાઓ બહુ હરખાવા જેવું છે? કારણ કે એક બાજુ તો હર્ષ સંઘવીએ જાહેરાત કરતા જણાવ્યું કે સવારે પાંચ વાગ્યા સુધી પણ ગરબા રમી શકશો. બીજી તરફ મિત્રો જોઈએ તો સુપ્રીમ કોર્ટ અને કોર્ટના કેટલાક નિયમો છે જેના અધિકાર જેના અધીનમાં રહીએ તો કોર્ટના નિયમો એવું જણાવે છે કે દસ અથવા બાર વાગ્યા પહેલા મિત્રો જે છે તે તમારે બંધ કરી દેવા પડે છે લાઉડ સ્પીકર, જેનાથી જે છે તે મિત્રો વધારે નુકસાન ના થાય. અને ત્યારબાદ મિત્રો જો કોઈ સ્પીકર વગેરે થાય છે તો જપ્ત કરી લેવામાં આવતા હોય છે. આવા પણ મિત્રો કેટલાક નિયમો છે. તો મિત્રો જોવાનું એ રહ્યું કે હવે હર્ષ સંઘવીની જાહેરાતથી લોકો કેટલા વાગ્યા સુધી ગરબા રમે છે. મિત્રો, તમારું શું કહેવું છે, કેટલા વાગ્યા સુધી નવરાત્રી ચાલવી જોઈએ? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદ જોઈ લઈએ તો મિત્રો એક ઓક્ટોબરથી મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. તો કયા કયા ફેરફારો છે તેના વિશે વાત કરી લઈએ. આપને જણાવી દઈએ તો દર મહિનાની પહેલી તારીખે મોટા ભાગના ફેરફારો થાય છે અને ઘણી બધી વસ્તુઓ સસ્તી થાય છે, તો બીજી તરફ કેટલીક વસ્તુઓ મોંઘી થાય છે. તો મિત્રો આવો જાણી લઈએ કે શું શું મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. તો દર મહિનાની પહેલી તારીખે તેલ કંપનીઓ એર ટર્બાઇન ફ્યુઅલ, એટીએફ અને સીએનજી પીએનજીના ભાવમાં પણ ફેરફાર કરે છે. એટલે કે ખાસ કરીને પેટ્રોલ, ડીઝલ, સીએનજી, પીએનજીના ભાવમાં દર પહેલી તારીખે ફેરફાર થતા હોય છે. તો મિત્રો આ દરેક વસ્તુઓની નવી કિંમતો મંગળવારે એટલે કે એક ઓક્ટોબરે સવારે જાહેર કરવામાં આવશે. અગાઉ મિત્રો સપ્ટેમ્બર મહિનામાં એટીએફના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. હવે જોવાનું રહ્યું કે ઓક્ટોબર મહિનાની અંદર ઘણા બધા તહેવારો જેમ કે નવરાત્રી અને દિવાળી આવે છે, તો તેને લઈને પેટ્રોલ ડીઝલ સસ્તું કરવામાં આવે છે કે નહીં તે ખાસ જોવાનું રહ્યું, કારણ કે હમણાં જ હજી સમાચાર આવ્યા હતા કે ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો થયો છે. ત્યારબાદ જોઈ લઈએ તો મિત્રો દર મહિનાની પહેલી તારીખે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ જે છે તે પોતાના એલપીજી સિલિન્ડરના ભાવ રજૂ કરતી હોય છે અને મિત્રો ભાવની અંદર સુધારો વધારો એક એક તારીખથી થતો હોય છે. તો આપણે જણાવી દઈએ કે એક ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સવારે છ વાગ્યાથી નવા ગેસ સિલિન્ડરના ભાવો જાહેર કરવામાં આવશે. આ વખતે મિત્રો દિવાળીવાળો મહિનો છે અને નવરાત્રીવાળો મહિનો છે, તો કહેવામાં આવી રહ્યું છે કે ખાસ કરીને તહેવારો આવતા હોવાથી સરકાર ભેટ આપશે અને ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થવાની લોકોને આશા છે. જોકે મિત્રો જણાવી દઈએ કે ગયા મહિનામાં પહેલી તારીખે સરકારે ઓગણચાલીસ રૂપિયાનો વધારો કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં કર્યો હતો અને હવે મિત્રો લોકો એવું કહી રહ્યા છે કે આ મહિનાની અંદર ઓક્ટોબર મહિનાની અંદર લગભગ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થઈ શકે છે.
ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લે તો બીજા મિત્રો ફેરફારો વિશે જોઈ લે તો ભારતીય રેલવે એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી ફેરફાર કરવા જઈ રહી છે, જેમાં ટિકિટ વગર મુસાફરી કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તહેવારોની સિઝનમાં મિત્રો મુસાફરોની સંખ્યામાં વધારો થવાને કારણે આ વિશેષ અભિયાન ચલાવવામાં આવશે, જેમાં રેલવે મંત્રાલયનું આ પગલું મુસાફરોને ટિકિટ વગર મુસાફરી કરવા માટે રોકવા માટે અને કડક ચેકિંગ ચેકિંગ કરવાની પ્રક્રિયાઓ શરૂ કરી દેવામાં આવશે એક ઓક્ટોબરથી. તો મિત્રો રેલવેની અંદર જો તમે મુસાફરી કરતા હોય તો એક ઓક્ટોબર બાદ આ કડક નિયમો જે છે તે જાહેર કરવામાં આવી રહ્યા છે. તેના સિવાય પણ મિત્રો ઓક્ટોબર મહિનાની અંદર કેટલાક મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે, જેના વિશે તમને જણાવી દઉં ટૂંકમાં. તો ત્રણ ઓક્ટોબર બાદ એટલે કે પાંચ ઓક્ટોબર આસપાસ મિત્રો જે છે તે બે હજાર રૂપિયાનો હપ્તો તમારા ખાતામાં આવશે, તે તારીખ પણ જાહેર કરવામાં આવી છે. બીજો મિત્રો મોટો ફેરફાર એ છે કે બાર ઓક્ટોબર આસપાસ ગુજરાતમાં એક ચક્રવાત વાવાઝોડું બનશે તેવી પણ અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને આ મહિનાની અંદર ઓક્ટોબર મહિનામાં કેટલાક મોટા તહેવારો આવી રહ્યા છે, તો દર દિવાળી અને તહેવારોની અંદર સરકાર કેટલીક નવી યોજના જાહેર કરતી હોય છે, તો બની શકે કે આ મહિનાની અંદર કેટલીક નવી યોજના પણ આપણને જોવા મળી શકે. ત્યારબાદ જોઈ લે તો ગરીબોને મળશે હવે પંદર હજાર રૂપિયાની મોટી સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગાર લક્ષી યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં મિત્રો ઘરઘંટી સહાય યોજનાનો પણ ઉલ્લેખ છે. તેની સાથે સાથે તેવી નવી અઢાર બીજી યોજનાઓનો સમાવેશ પણ થયેલો છે. તો મિત્રો સરકાર જે છે તે લોકો પોતાનું ગુજરાન ચલાવી શકે અને રોજી રોટી મેળવી શકે સ્વરોજગાર લક્ષી મિત્રો યોજના સરકારે જાહેર કરી છે. લોકો દર મહિને પોતાનો રોજગાર મેળવી શકે તે માટે માનવ કલ્યાણ યોજના અંતર્ગત મિત્રો અઢાર જેટલા ધંધાઓને સરકાર પ્રોત્સાહન આપી રહી છે, જેમાં ખાસ કરીને રોજગાર મેળવવા માટે સરકાર પંદર હજાર રૂપિયા જેટલી સહાય આપશે. કઈ રીતના તમને જણાવી દઈએ તો મિત્રો આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘર ઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની સહાય આપે છે. આનાથી મિત્રો લોકો જે છે તે ઘંટી લઈને લોટ દળીને લોટ વેચીને પોતાનું ગુજરાન ચલાવી શકશે. ઘર ઘંટી જ નહીં પરંતુ મિત્રો તેના જેવા બીજા પણ કેટલાક ધંધાઓ કરવા માટે સરકાર પંદર હજાર રૂપિયા આપી શકી આપી રહી છે માનવ કલ્યાણ યોજના અંતર્ગત, જેનાથી લોકો જે છે તે પોતાનો સ્વરોજગાર મેળવી શકે અને રોજગાર મેળવી શકે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખેડૂતોની મોટી માંગણી, પાક ધિરાણ લોનનું વ્યાજ ખાતામાં આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. આપણે મિત્રો જણાવી દઈએ કે ખેડૂતોના હિતમાં ત્રણ પોઈન્ટ ત્રણ લાખ સુધીના ખેત ધિરાણ પર કેન્દ્ર અને રાજ્ય સરકાર ઝીરો ટકા વ્યાજે ખેડૂતોને ધિરાણ લોન આપે છે. જ્યારે મિત્રો રેગ્યુલર ધિરાણ ભરનારા ખેડૂતોના ખાતામાં સાત ટકા વ્યાજ સહાય જમા થતી હોય છે અને આ સહાય કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે રાજ્ય સરકાર દ્વારા મળતી વ્યાજ સહાય છેલ્લા બે વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા નથી થઈ તેવી ખેડૂતોની ફરિયાદ છે, જેથી ખેડૂતોની હાલત કફોડી બની છે. એટલે કે મિત્રો પહેલા જે છે તે ખેડૂતોના ખાતામાં વ્યાજ જમા થઈ જતું પાક ધિરાણ લોનનું, પરંતુ હવે મિત્રો છેલ્લા બે મહિના બે વર્ષથી ખેડૂતોએ એવું જણાવ્યું છે કે તેમના ખાતામાં વ્યાજ આવ્યું નથી. પહેલા મિત્રો ખેડૂતો એવી માંગ કરતા કે પાક ધિરાણ લોન ખેડૂતોની સંપૂર્ણપણે માફ કરી આપવામાં આવે, પરંતુ હવે મિત્રો ખેડૂતોની માંગણી બદલાઈ ગઈ છે. હવે સ્થિતિ એટલી કફોડી બની ગઈ છે કે માફ લોન માફ કરવાની વાત તો દૂર રહી, પરંતુ જે વ્યાજ આપવામાં આવે છે તે પણ મિત્રો આપવામાં નથી આવતું. આટલી કફોડી સ્થિતિ જોવા મળી છે ગુજરાતના ખેડૂતોની. બેંકોમાં વારંવાર ખેડૂતો દ્વારા મિત્રો ફરિયાદ કરવામાં આવી છે. આ અંગે તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સહાય ચૂકવવામાં આવે તેવી રજૂઆત ગુજરાત ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, તમારું શું કહેવું છે? શું પાક ધિરાણ લોનનું વ્યાજ ફટાફટ ખેડૂતોના ખાતામાં આપી દેવું જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના સમાચાર જાણી લે તો હેલ્મેટ પહેરવા છતાં બે હજારનો દંડ હવે મળશે. મિત્રો, ભારત સરકારે મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્ઠાણુંમાં ફેરફાર કર્યા છે, જેમાં મિત્રો હવે તમે હેલ્મેટ ન પહેરો અથવા તો જો પહેર્યું હોય તો પણ તમે જો ખોટી રીતે પહેર્યું હોય હેલ્મેટ, તો મિત્રો ટુ વ્હીલ સવારીને બે હજાર રૂપિયા સુધીનો તાત્કાલિક દંડ વસૂલવામાં આવશે. એટલે કે જો તમે બાઇક પર સવાર હેલ્મેટ પહેરો છો પરંતુ તે હેલ્મેટ તમે ખુલ્લું મૂક્યું છે, હેલ્મેટની પટ્ટી બંધ નથી કરી, તેવી પરિસ્થિતિમાં તેને નથી પહેર્યું તેવું જ ગણવામાં આવશે અને બે હજારનો દંડ આપવામાં આવશે. અને જો મિત્રો તમે હેલ્મેટ નહીં પહેર્યું હોય તો બે હજાર રૂપિયા દંડ રહેશે. જ્યારે હેલ્મેટની પટ્ટી ખુલ્લી હશે અથવા તો સરખી રીતે હેલ્મેટ નહીં પહેર્યું હોય તો તેના પર પણ એક હજાર રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. જો તમે હેલ્મેટ પહેર્યું હોય કે ન હોય મિત્રો, આવી પરિસ્થિતિમાં જો તમે સારી રીતે હેલ્મેટ નહીં પહેરો તો મિત્રો તમારી પાસેથી દંડ લેવામાં આવશે, તમારી દલીલ સાંભળવામાં નહીં આવે. હવે મિત્રો સંપૂર્ણપણે યોગ્ય રીતે હેલ્મેટ પહેરવું પડશે. જો આમ નહીં થાય તો મિત્રો તમારે દંડ ભરવા તૈયાર રહેવું પડશે. તો તમે દરેક મિત્રો જે છે તે હેલ્મેટ પહેરવાનું શરૂ કરી દેજો, કારણ કે મિત્રો આવા નિયમોથી ડરીને જ નહીં, પરંતુ હેલ્મેટ આપણા આપણા શરીર માટે પણ ઉપયોગી હોવાથી દરેક લોકોએ હેલ્મેટ પહેરવાનું શરૂ કરી દેવું જોઈએ. ત્યારબાદ જોઈ લઈએ તો દિવાળી પહેલા આ સો વસ્તુઓ સસ્તી થશે. મિત્રો, તારીખ છવ્વીસ આગામી મહિને મળનારી જીએસટી ગ્રુપ ઓફ મિનિસ્ટરની બેઠકમાં આડકતરા વેરાના સ્લેબમાં મોટા ફેરફારની તૈયારીઓ ચાલી રહી છે. ખાસ કરીને મિત્રો તહેવારો આવી રહ્યા છે ત્યારે તહેવારો પહેલા કેન્દ્ર સરકાર જીએસટીના દરમાં ફેરફાર કરીને અંદાજે સો જેટલી વસ્તુઓ સસ્તી બનાવશે. તારીખ વીસ ઓક્ટોબરના રોજ મિત્રો ગોવાની અંદર ગ્રુપ ઓફ મિનિસ્ટરીની બેઠક મળી રહી છે, જેમાં સૌથી મહત્વનું બાર ટકાના સ્લેબમાં જે ઉત્પાદનો અને સેવાઓ છે તેમાંથી સો જેટલી વસ્તુઓ જે છે તેને પાંચ ટકાના સ્લેબમાં લેવામાં આવશે. એટલે કે મિત્રો જીએસટીની અંદર બાર ટકાના સ્લેબમાં જેટલી પણ વસ્તુઓ છે તેમાંથી સો જેટલી વસ્તુઓને સસ્તી કરીને પાંચ ટકાના સ્લેબમાં લેવામાં આવશે. અને તેની માટે મિત્રો વીસ ઓક્ટોબર આસપાસ જે છે તે ગોવાની અંદર એક મિનિસ્ટરીની બેઠક પણ બોલાઈ રહી છે. દિવાળી પહેલા અને તહેવારો પહેલા સો જેટલી ચીજ વસ્તુઓ જે છે તે સસ્તી થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો સરકારની નવી વાત્સલ્ય યોજના. આપને મિત્રો જણાવી દઈએ તો નાણામંત્રી નિર્મલા સીતારામણે બે દિવસ પહેલા જ હમણાં મિત્રો ખાસ કરીને સપ્ટેમ્બર મહિનામાં એક નવી યોજના શરૂ કરવા જઈ રહ્યા છે. આ યોજનાને મિત્રો એનપીએસ વાત્સલ્ય નામ આપવામાં આવ્યું છે અને નાણામંત્રીએ બજેટ બે હજાર ચોવીસ દરમિયાન આ અંગેની જાહેરાત પણ કરી દીધી હતી. આ યોજના અંદર મિત્રો જે છે તે હવે બાળકો માટે માતા પિતા અથવા વાલીઓ તેમના બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને રોકાણ કરશે અને આ યોજના એ ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી છે કે જ્યારે બાળકો મોટા થાય ત્યારે મિત્રો બાળકો માટે જે માતા પિતાએ જે રકમ ભેગી કરી હશે, રોકાણ કરેલું હશે તે બાળકને આપવામાં આવશે, જેથી તે આગળ નોકરી ધંધો શરૂ કરી શકે અથવા તેમના લગ્નમાં આ પૈસા વાપરી શકે. તો જો મિત્રો તમે પણ આ યોજના માટે તમારા બાળક માટે એનપીએસ વાત્સલ્ય યોજનામાં રોકાણ કરવા માંગતા હોય તો તમને જણાવી દઈએ કે તમારે દર વર્ષે વર્ષે દર વર્ષે ઓછામાં ઓછા એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે. પરંતુ જો તમારે વધારે રોકાણ કરવું હોય તો પણ તમે કરી શકશો, પરંતુ મિનિમમ લિમિટ જે છે તે એક હજાર રૂપિયાની છે. તો મિત્રો, જો તમે રોકાણ કરવા ઈચ્છતા હોય તો તમે કરી શકો છો, એટલે કે તેની મહત્તમ મર્યાદા કોઈ નથી, ગમે એટલા રૂપિયા તમે રોકી શકો. જો તમારા બાળકના નામે જમા કરાવેલા પૈસામાંથી અમુક પૈસા તમે ઉપાડવા માંગતા હોય તો તમારે રોકાણની તારીખથી ત્રણ વર્ષ સુધી રાહ જોવી પડશે, કારણ કે જે જે તારીખથી તમે પૈસા રોકવાના શરૂ કરશો તે તારીખથી ત્રણ વર્ષ સુધીમાં તમને કોઈ ઉપાડ મળશે નહીં. આ પૈસા મિત્રો શિક્ષણ અથવા તો બાળકના આગળના રોગની સારવાર માટે થઈ શકે અને મિત્રો બાળક જ્યાં મિત્રો મોટો થાય ત્યારે તે આ પૈસા ઉપાડી શકશે. અને આ સિવાય પંચોતેર ટકાથી વધુ વિકલાંગતાના કિસ્સામાં પણ તમે પૈસા ઉપાડી શકો છો. તમારું બાળક અઢાર વર્ષનું થાય છે ત્યાં સુધી મિત્રો તમે ત્રણ વખત પૈસા ઉપાડી શકો છો અને આ યોજનામાં તમે એક હજાર રૂપિયાથી લઈને અનલિમિટેડ પૈસા રોકી શકો છો. અને આ પૈસા જે છે તે સરકાર વાત્સલ્ય યોજના અંતર્ગત તમારા રાખશે અને જ્યારે તમારું બાળક મોટું થશે ત્યારે તેના ભણતર માટે અથવા તેના કોઈ પણ ધંધા માટે આગળ તેને આ પૈસા મળી જશે. ત્યારબાદના સમાચાર જાણી લઈએ તો સરકાર આપશે પાંચ કરોડ ફ્રી વાઈફાઈ, જેનાથી મફત ઇન્ટરનેટ મળશે. મિત્રો, પ્રધાનમંત્રી મોદી દેશના દરેક નાગરિકને ડિજિટલ રીતે જોડવા માંગે છે, એટલે કે દેશના દરેક નાગરિકો ટેકનોલોજીનો ઉપયોગ અને ડિજિટલ ઇન્ડિયાનો ઉપયોગ કરી શકે તે માટે સરકાર ફ્રી વાઈફાઈ આપવા જઈ રહી છે. જોકે મિત્રો, અત્યારે મોંઘા રિચાર્જ પ્લાન આ પ્રયાસને અવરોધે છે. આ જ મિત્રો કારણ છે કે મોદી સરકાર એક નવી યોજના લઈને આવી છે, જે અંતર્ગત હવે દેશભરમાં પાંચ કરોડ પ્રધાનમંત્રી વાઈફાઈ હોટસ્પોટ લગાવવામાં આવશે. આ માટે મિત્રો સરકારે પ્રધાનમંત્રી વાની ફ્રેમવર્ક ગાઈડલાઇન્સમાં સુધારો કર્યો છે અને સરકારના આ ફેરફાર બાદ હવે કોઈ પણ નાગરિક પોતાના વિસ્તારમાં વ્યક્તિગત વાઈફાઈ હોટસ્પોટ સ્થાપિત કરી શકશે અને સરકાર જે છે તે મિત્રો હવે દરેક લોકોને ઇન્ટરનેટ મળી રહે અને દરેક નાગરિક જે છે તે ડિજિટલ અને ટેકનોલોજીનો ઉપયોગ કરી શકે તે માટે પાંચ કરોડ વાઈફાઈ લગાવવા જઈ રહી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો ત્રણસો કરોડના ખર્ચે વૃદ્ધાશ્રમ બનાવવામાં આવશે. મિત્રો, રાજકોટ જામનગર હાઈવે ઉપર રામપર ખાતે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભારતના સૌથી મોટા સદભાવના વૃદ્ધાશ્રમના નવા પરિસરનું ખાસ કરીને આયોજન કરવામાં આવ્યું છે. ત્રીસ એકર જમીનમાં નિર્માણ થવા જઈ રહ્યું છે આ વૃદ્ધાશ્રમ. વૃદ્ધાશ્રમ બનાવવાનો ખર્ચો મિત્રો અંદાજે ત્રણસો કરોડ કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે, જેમાં અગિયાર માળના સાત બિલ્ડિંગ ઊભા કરી દેવામાં આવશે અને પાંચ હજાર નિરાધાર, પથારીવશ અને બીમાર વડીલો માટે ચૌદસો જેટલા રૂમો પણ તૈયાર કરવામાં આવશે, જેમાં પાંચ હજાર જેટલા વૃદ્ધોને સાચવવામાં આવશે, જેમાં બીમાર, પથારીવશ અને નિરાધાર વૃદ્ધોને રાખવામાં આવશે. તેના માટે ત્રણસો કરોડનો ખર્ચ જે છે તે મિત્રો માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ કરશે. વાત કરીએ તો ગુજરાતમાં યોજનાઓ અધૂરી હાલતમાં જોવા મળી, આંકડાઓ શું જણાવી રહ્યા છે આવો જાણી લઈએ. મિત્રો, વાત કરીએ તો ગુજરાત વિધાનસભામાં રજૂ થયેલા એક રિપોર્ટમાં મોટો ખુલાસો થયો છે, જે પ્રમાણે રાજ્યમાં મિત્રો બસો ને તેર એવી યોજનાઓ છે કે જેની ડેડલાઇન એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ કે તે પહેલા હતી. આમ છતાં મિત્રો હજુ પણ આ યોજનાઓ અધૂરી છે. એટલે કે મિત્રો જે યોજનાઓ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં પૂરી થઈ જવાની હતી તે યોજનાઓ હજુ સુધી અધૂરી છે. આ બસો ને તેર યોજનાનું બજેટ ટોટલ બાર હજાર કરોડ રૂપિયાનું છે અને આ સિવાય મિત્રો રિપોર્ટમાં સામે આવ્યું છે કે કેન્દ્ર સરકારની યોજનાઓ માટે રાજ્ય સરકાર જે એજન્સી બનાવે છે તેમના ખાતામાં આઠ હજાર કરોડ વપરાયા વગરના પડ્યા છે. એટલે કે ઉપરથી જે સહાય ચૂકવવા માટેની જે રકમ આપવામાં આવે છે તે લોકો સુધી પહોંચતી નથી અને હજુ રાજ્ય સરકારના ખાતામાં આઠ હજાર કરોડ રૂપિયા પડ્યા છે કે જે યોજનાઓના પૈસા છે અને બસો ને તેર જેટલી યોજનાઓ બંધ હાલતમાં જોવા મળી છે અને બસો ને તેર જેટલી યોજનાઓ છે જેમનું મિત્રો હજુ સુધી તેના રકમ લોકો પાસે સુધી પહોંચી નથી અને જે યોજનાઓની ડેડલાઇન એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીની હતી તે યોજના હજુ પણ અધૂરી હાલતમાં જોવા મળી છે અને ખાસ લોકોને મિત્રો સહાય મળતી નથી અને ઉપરથી જે છે તે મિત્રો રકમ જાહેર કરી દેવામાં આવે છે. વાત કરીએ તો બે હજારના હપ્તાની તારીખો જાહેર થઈ ચૂકી છે. મિત્રો લાખો અને કરોડો જેટલા ખેડૂતોને આ હપ્તાની રાહ હતી તેવામાં સરકારે ખુશીના સમાચાર આપી દીધા છે અને દિવાળીની ખરીદી કરવા માટે પૈસા અગાઉ જ આપવામાં આવશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાને લઈને મોટો અપડેટ સામે આવ્યું છે. સરકાર નવરાત્રી દરમિયાન દેશના નવ કરોડ ખેડૂતોના બેંક ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરશે. ત્રીજા નોરતાના રોજ મિત્રો આ પૈસા તમારા ખાતામાં આવશે અને તારીખ જાહેર કરવામાં આવી છે. સરકાર પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી કિસાન યોજનાનો હપ્તો જે છે અઢારમો બે હજાર રૂપિયાનો તો જાહેર કરશે. મતલબ કે મિત્રો પાંચ ઓક્ટોબરે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા આપી શકશે, જેની મદદથી આ ખેડૂતો જે છે તે આ રૂપિયાનો ઉપયોગ જે છે તે વેકેશનની ખરીદીમાં કરશે અને ખેડૂતોને મિત્રો દિવાળી ભેટ મળી રહે તે માટે સરકારે દિવાળી ભેટ રૂપે બે હજાર રૂપિયાનો હપ્તો દિવાળી પહેલા જાહેર કર્યો છે. ત્યારબાદ જોઈ લે તો કૃષિ મંત્રી ખેડૂતો સાથે વાતચીત કરશે. મિત્રો લેબ ટુ લેન્ડ એટલે કે વૈજ્ઞાનિકો ખેડૂતો સુધી ઝડપથી માહિતી પહોંચાડે તે માટે મોડર્ન આધુનિક એગ્રીકલ્ચર ચોપાલ ઓક્ટોબરથી શરૂ થવા જઈ રહી છે. આપને જણાવી દઈએ કે મિત્રો ત્રીજી વાર જે સરકાર ચૂંટાઈને આવી છે ત્યારબાદ નવા કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણને બનાવવામાં આવ્યા છે, જેમાં દર મહિને વૈજ્ઞાનિકો ખેડૂતોને આધુનિક ખેતી શીખવી શકે અને સંશોધન અને ટેકનોલોજી વિશે ખેડૂતોને માહિતી મળી શકે તે માટે સરકારે ખેડૂતોની કૃષિ ચોપાલ શરૂ કરી છે, એગ્રીકલ્ચર ચોપાલ શરૂ કરી છે. આ મિત્રો વાત કરીએ તો આ ઓક્ટોબર મહિનાથી શરૂ થવાનું છે અને આનું પ્રસારણ ખેડૂતો દૂરદર્શન અને ઓલ ઇન્ડિયા રેડિયો દ્વારા સાંભળી શકશે. આધુનિક કૃષિ ચોપાલ માટે મિત્રો પ્રચાર પણ કરવામાં આવશે અને કૃષિ મંત્રીએ કહ્યું કે ખેડૂતો માટે એક કોલ સેન્ટર પણ શરૂ કરવામાં આવશે, જેનું તેઓ પોતે નિરીક્ષણ કરશે અને જેમાં ખેડૂતોને યોજનાઓનો લાભ આપવા માટે માહિતી આપવામાં આવશે. એટલે કે મિત્રો ઓક્ટોબર મહિનાથી જે કૃષિ ચોપાલ શરૂ થઈ રહી છે તેનું લોક પ્રસારણ જે છે તે દૂરદર્શન ટીવી ઉપર અને રેડિયો મારફતે કરવામાં આવશે, જેમાં વૈજ્ઞાનિકો ખેડૂતોને આધુનિક ટેકનિકની ખેતી શીખવશે અને સાથે જ ખેડૂતો કઈ રીતના વિવિધ યોજનાઓનો લાભ લઈ શકે તે માટેની માહિતી પણ તેમાં આપવામાં આવશે તેવું કૃષિ મંત્રીએ જણાવ્યું છે. અને તે ત્રીજી વાર સરકાર ચૂંટાઈને આવી છે ત્યારબાદ નવા કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે નિર્ણય લીધો છે.
ત્યારબાદ જોઈ લે તો આવી રહ્યું છે મોટું વાવાઝોડું, અંબાલાલ પટેલની મોટી આગાહી. મિત્રો, પ્રખ્યાત હવામાનના જાણકાર અંબાલાલ પટેલે ગુજરાતમાં પાછોતરા વરસાદની આગાહી કરતા જણાવ્યું કે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર દરમિયાન ગાજવીજ સાથે વરસાદની સંભાવના ગુજરાતમાં દેખાઈ રહી છે. તેની સાથે મિત્રો તેમણે જણાવ્યું કે પાંચ ઓક્ટોબર આસપાસ દરિયા કિનારે પવનનું જોર વધશે, જેને કારણે દસ થી લઈને તેર ઓક્ટોબર વચ્ચે વરસાદની શક્યતા છે, જે પાછોતરો વરસાદ ગણાશે અને બંગાળની ખાડીની અંદર વાવાઝોડું પણ આ તારીખો દરમિયાન સક્રિય થઈ શકે તેવી આગાહી અંબાલાલે કરી છે. અને આ સમયગાળા દરમિયાન વણઝાર નામનું વાવાઝોડું ચક્રવાત શરૂ થવાની સંભાવના છે તેવું પણ તેમણે જણાવ્યું, જે પાછોતરા વરસાદનું કારણ બનશે આ ચક્રવાત તેવું પણ અંબાલાલે જણાવ્યું છે. જેથી બાર અને તેર ઓક્ટોબર આસપાસ આપણને એક ચક્રવાત અથવા ભારે વરસાદી પાછોતરા વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે. ત્યારબાદના કામના સમાચાર જાણી લઈએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટો ઘટાડો કરી શકવામાં આવી શકે. રેટિંગ એજન્સી આઈસીઆરએ મિત્રો ગુરુવારે જણાવ્યું હતું કે તાજેતરમાં જ મહિનાઓમાં મિત્રો અત્યારે છેલ્લા એક બે મહિનાઓમાં જ ક્રૂડ ઓઇલના ભાવમાં થયેલા ઘટાડાને કારણે વાહન ઈંધણ પર પેટ્રોલિયમ કંપનીઓના નફામાં સુધારો થયો છે, જેનો મિત્રો સીધો અર્થ એ થાય છે કે આનાથી જાહેર ક્ષેત્રની કંપનીઓને પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર બે થી ત્રણ રૂપિયાનો ઘટાડો કરવાનો અવકાશ મળ્યો છે. માનવામાં મિત્રો આવે છે કે મહારાષ્ટ્રની ચૂંટણી પૂર્વે આ ભાવમાં ઘટાડો થઈ શકે. મહારાષ્ટ્રની ચૂંટણી દિવાળીના સમયગાળા આસપાસ છે અને કહેવામાં આવી રહ્યું છે કે ક્રૂડ ઓઇલના ભાવમાં લગાતાર ઘટાડો થઈ રહ્યો છે, જેથી આપણને ટૂંક સમયમાં બે થી ત્રણ રૂપિયા જેટલો પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ ઘટાડો જોવા મળી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી લે તો દિવાળી ભેટ રૂપે છવ્વીસ હજાર રૂપિયાની મોટી સહાય લોકોને મળશે. મિત્રો, મોદી સરકારની મજૂરોને માટે મોટી ભેટ આવી ગઈ છે. મજૂરોની અંદર મિત્રો ખાસ કરીને આવકમાં વધારો કરવા માટે અને મોંઘવારીને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે કામદારો માટે લઘુત્તમ વેતન દરમાં વધારો કરવાની જાહેરાત કરી છે. નવા વેતન દરો મિત્રો એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવશે. કયા કયા મજૂરોને કેટલો લાભ મળશે તેના વિશે જણાવી દઈએ તો નવા સુધારાયેલા દરો મુજબ બાંધકામ અને ડાઉસ કીપિંગના કર્મચારીઓને રોજના સાતસો ને ત્યાસી રૂપિયાની રોજી મહિને વીસ હજાર ત્રણસો ને બાવન રૂપિયા મળશે. જ્યારે મિત્રો અર્ધકુશળ કામદારોને રોજના આઠસો ને અડસઠ રૂપિયા લેખે મહિનાના બાવીસ હજાર પાંચસો રૂપિયા મળશે. જ્યારે કુશળ અને બીજા કામદારોને રોજના નવસો ચોપન રૂપિયા લેખે મહિનાના ચોવીસ હજાર આઠસો રૂપિયા આપવામાં આવશે. ઉચ્ચ કુશળ કામદારોને મિત્રો એક હજાર પાંત્રીસ રૂપિયા લેખે હિસાબ કરીને મહિનાના છત્રીસ હજાર સોરી મિત્રો છવ્વીસ હજાર નવસો રૂપિયા જે છે તે આપવામાં આવશે. આ સહાય કોને કોને આપવામાં આવશે અને આ પૈસા કોને કોને મળશે તેના વિશે વાત કરીએ તો સુધારેલા વેતન દરોથી એવા કામદારોને ફાયદો થશે જેઓ બાંધકામ, લોડિંગ અનલોડિંગ, દરવાન, સફાઈ, ઘરકામ, ખાણકામ અને કૃષિ જેવા કામોમાં રોકાયેલા છે તેવા દરેક લોકોને આ યોજના અંતર્ગત પૈસા આપવામાં આવશે. અને આપણે જણાવી દઈએ કે જેઓ કેન્દ્ર સરકારના કાર્યક્ષેત્રમાં આવે છે, આ નિર્ણયથી અસંગઠિત ક્ષેત્રના કામદારોની આર્થિક સ્થિતિમાં સુધારો કરવામાં આવશે અને કામદારોને મિત્રો દિવાળી ઉપર આ મોટી ભેટ મળી છે, જેથી સરકાર હવે કામદારોનું વેતન દર વધારશે અને તેમને વધારે મિત્રો આવક મળી શકે તે માટે નિર્ણય લીધો છે અને મિત્રો તેમને ફુગાવાના પડકારોનો સામનો કરવામાં રાહત મળશે.
ત્યારબાદની માહિતી મેળવી લઈએ તો ખેડૂતોને મળશે પંદર પચીસ હજાર રૂપિયાની સહાય, ખાસ કરીને વાહનની ખરીદી માટે. ગુજરાતના ખેડૂતોને મિત્રો ખેતી કામમાં ખૂબ જ ઉપયોગી બનતો અને શુભ આશયથી સાધન સહાય સ્વરૂપે ગણવામાં આવતો સનેડો ખરીદવા માટે સરકાર આપી રહી છે પચીસ હજારની સહાય. આ યોજના મારફતે મિત્રો ગુજરાતના ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમતના પચીસ ટકા અથવા તો પચીસ હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હશે તે આપવામાં આવશે. તો જો મિત્રો તમારે સનેડો ટ્રેક્ટર ખરીદવું હોય તો તમને હવે સરકાર સનેડો સહાય યોજના બે હજાર ચોવીસ અંતર્ગત પચીસ હજાર રૂપિયાની સહાય આપશે. ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લઈએ તો ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ ચૂકી છે. મિત્રો, ખેડૂતોના પાક હવે તૈયાર થવા લાગ્યા છે ત્યારે ઓક્ટોબર મહિનાથી જ કપાસની નવી સિઝન શરૂ થશે. તેને ધ્યાનમાં રાખીને કોર્પોરેશન એક ઓક્ટોબરથી ગુજરાતમાં ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરી દેશે. કપાસ પકાવતા ખેડૂતોને એક ઓક્ટોબરથી ટેકાના ભાવે તેમનો કપાસ વેચી શકે તે માટે સીસીઆઈએ કપાસના ખેડૂતોની નોંધણી પહેલેથી જ શરૂ કરી દીધી છે. નોંધણી માટે ખેડૂતો નજીકના ખરીદ કેન્દ્રોનો સંપર્ક કરી શકે છે અને કોર્પોરેશનની યાદીમાં જણાવવામાં આવ્યું છે કે હવે મિત્રો ટૂંક જ સમયમાં ટેકાના ભાવે કપાસના કપાસની ખરીદી ટેકાના ભાવે શરૂ થશે. આ વર્ષે પણ મિત્રો ખેડૂતોને એવી આશા છે કે કપાસના ભાવ બે હજાર ટચ થશે અને બે હજાર આસપાસ ભાવ મળશે. પરંતુ મિત્રો હવે જોવાનું રહ્યું કે કેટલા ભાવ મળે છે. મિત્રો, તમારું શું કહેવું છે, કપાસના કેટલા ભાવ પ્રતિમણ આ વર્ષે આપવા જોઈએ? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદ મિત્રો આયુષ્માન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર આવી રહ્યા છે. જો તમારી પાસે આયુષ્માન કાર્ડ હોય અથવા તો તમારે કઢાવવું હોય તો ધ્યાનથી સાંભળજો. હવે મિત્રો આયુષ્માન કાર્ડની અંદર સિત્તેર વર્ષથી વધારે વ્યક્તિઓને પણ સારવાર આપવામાં આવશે. ખાસ જણાવી દઈએ તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અઢારમી લોકસભાને સંબોધન કરતા દેશના વડીલો માટે મહત્વના સમાચાર આપ્યા છે. ગુરુવારે તેમણે કહ્યું કે આયુષ્માન યોજના હેઠળ સિત્તેર વર્ષની ઉંમર વટાવી ચૂકેલા લોકોને, વૃદ્ધોને પણ હવે મફત સારવાર આપવામાં આવશે. તેઓએ જણાવ્યું કે નવી સરકારમાં અમે સિત્તેર વર્ષથી વધારે ઉંમરના તમામ લોકોને આયુષ્માન કાર્ડનો લાભ આપી રહ્યા છીએ. એટલું જ નહીં, સરકાર આના માટે સતત કામ કરી રહી છે અને દેશના દરેક લોકોને મફત સારવાર મળે તે માટે કામ ચાલી રહ્યું છે. વીસ હજાર કરોડ રૂપિયા માટે ખેડૂતોના માટે ટ્રાન્સફર કરવામાં આવ્યા છે અને આ નિર્ણયથી અમે ખેડૂતોને વધુ આત્મનિર્ભર બનાવ્યા છે તેવું પણ દ્રૌપદી મુર્મુ રાષ્ટ્રપતિએ જણાવ્યું. અને તેમણે મિત્રો જણાવ્યું કે ખાસ કરીને આયુષ્માન કાર્ડની અંદર હવે સિત્તેર વર્ષથી વધારે ઉંમરવાળા લોકોને પણ મફત સારવાર આપવામાં આવશે.